ધાનેરા ખાતે રબારી સમાજના શૈક્ષણિક સંકુલનો આજે ખાતમુહૂર્તનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ભાજપ અને કોંગ્રેસ સહિત અપક્ષના રબારી સમાજના નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. મહત્વની વાત કરીએ તો રબારી સમાજ દ્વારા સમાજમાં શિક્ષણની જ્યોત પ્રજ્વલિત થાય તે માટે શિક્ષણ રથ કાઢવામાં આવ્યો હતો અને રબારી સમાજના લોકોએ ખોબલે ખોબલે દાનની સરવાણી વહાવી હતી, જેને લીધે આ શિક્ષણ રથમાં તેર કરોડ જેટલું દાન એકત્રિત થયું હતું. ખરેખર રબારી સમાજના નેતાઓનો આ વિચાર ખૂબ જ સારો વિચાર છે. અન્ય સમાજે પણ આના પરથી પ્રેરણા લેવી જોઈએ.
આજે સમગ્ર ધાનેરા રબારી સમાજના માટે એક ઐતિહાસિક દિવસ હતો કે ખૂબ વર્ષોથી ધાનેરા રબારી સમાજ શૈક્ષણિક સંકુલ માટે બનાવવા માટે ચિંતિત હતો અને ખૂબ વર્ષો પછી આ સોનેરી દિવસ એક ઐતિહાસિક ઘટના આવી, એને વધાવણા માટે સમગ્ર ધાનેરા તાલુકો રબારી સમાજ અને સાથે સાથે અન્ય સમાજો પણ જોડાયા અને લાભ પોચમથી ચાલુ કરેલી અમારી શિક્ષણ યાત્રા એક એક ગામડે એક એક ઘરે ઘરે ફરી અને લગભગ સિત્તેર ગામોથી ફરી તેર કરોડ કરતાં પણ વધારે ફાળાની રકમ દાતાઓએ લખાઈ અને સાથે સાથે સર્વ સમાજે લખાઈ અને આજે એનું સમાપન વિધિ અને ખાતમુહૂર્ત ભૂમિપૂજન પણ રાખ્યું હતું. ત્યારે સમગ્ર પંથકમાંથી ખૂબ મોટી સંખ્યાની અંદર રબારી સમાજ ઉમટ્યો અને હું બધાને અભિનંદન આપું છું કે સમાજ સંગઠિત થઈ અને ખૂબ મોટી રકમ દાન તરીકે આપી ત્યારે આ વિસ્તારની અંદર અદ્યતન શૈક્ષણિક સંકુલ બને અને સમાજનો સર્વાંગી વિકાસ થાય એ પ્રકારનું કામ આજે સાધુ સંતો મહંતો અને તમામ સામાજિક આગેવાનો તાલુકો, જિલ્લો અને સમગ્ર પ્રદેશમાંથી આવી અને ચાલુ રથયાત્રા દરમિયાન પણ અમારા ગુરુગાદી કનીરામજી બાપુ, ગુરુગાદી એવા વાળીનાથ જયરામગીરી બાપુ અને સમગ્ર લોકો રાજસ્થાનથી ઓટારામજી બધા જ લોકો આવી અને સમાજને પ્રેરણા આપવાનું ખૂબ મોટું કામ કર્યું છે. ત્યારે આજના તબક્કે જે જે લોકોએ આ રથયાત્રાની અંદર સમય આપ્યો, દાતા તરીકે જોડાયા, એ બધા લોકોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને અભિનંદન પણ સમગ્ર ધાનેરા રબારી સમાજ વતી આપું છું.
રબારી સમાજ બનાસકાંઠા જિલ્લામાં પ્રભુત્વ ધરાવતો સમાજ છે. આ સમાજના લોકો ભાજપ અને કોંગ્રેસ બંને માટે મહત્વના હોવાથી ભાજપ અને કોંગ્રેસ બંને દ્વારા રબારી સમાજના નેતાઓને સાચવવા માટે પ્રયાસો કરવામાં આવે છે. ત્યારે આજે સમાજના આ કાર્યક્રમમાં ભાજપ અને કોંગ્રેસ બંનેના રાજકીય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. એક જ મંચ પર ભાજપ અને કોંગ્રેસના રાજકીય નેતાઓ હોય ત્યારે સ્વાભાવિક છે કે નેતાઓને ચોંકાવનારા નિવેદનો સામે આવે. ત્યારે આજે મંચ પરથી ભાજપના નેતા અને ડીસા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના ચેરમેન ગોવાભાઈ દેસાઈએ સમાજને ટોણો મારતા જણાવ્યું કે સમાજના વિકાસ માટે રબારી સમાજના યુવાનોએ રાત અને સાંજના રસથી દૂર રહેવું જોઈએ.
હશે. આપ સૌને ફરીથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ખૂબ રાગે રહેજો અને પેલા રસ અને હોજવાળામાંથી બહાર રહેજો એ પણ મારી વિનંતી છે. એ ખૂબ જરૂરી છે આ સમયની અંદર. આ સમયની માંગ છે કે રસ ને હોજવાળું બે નુકસાન કરે છે મોટું, સમાજને કલંક લગાડે છે હોજવાળું તો, એટલે એમાંથી બધા નીકળી જજો. બીજું ઘણું બધું છે એ પણ તમામ યુવાનોને વિનંતી છે. ખૂબ બીજી બધી છે, બધા વડીલોનું માન રાખજો, મા બાપની ખૂબ સેવા કરજો. ધાનેરા ખૂબ દુઃખી થઈને મોટો થયેલો છે. પચીસ વર્ષ પહેલેની પરિસ્થિતિ કઈ જુદી હતી ધાનેરાની.
ગોવાભાઈ દેસાઈ કયા રસની વાત કરી રહ્યા છે તેનો ઉઘાડ તો પાડ્યો નથી, પરંતુ તેમની સાથે વાતચીત થઈ ત્યારે તેમણે જણાવ્યું હતું કે ધાનેરાથી રાજસ્થાનની બોર્ડર નજીક આવેલી હોવાના સંદર્ભમાં તેમણે આ નિવેદન આપ્યું છે.
આ સમયને સંજોગ પ્રમાણે થોડું બોર્ડર, રાજસ્થાનની બોર્ડર છે એટલે ક્યાંક ને ક્યાંક થોડું હોજવાળું થતું હોય, એટલે મોટિયાળા અમારા જુવાનિયા છે એમને કહ્યું કે ભાઈ આ સમય જે છે એ સમયની સાથે નહીં ચાલીએ તો બીજા સમાજોની હરોળમાં જતા વાર લાગશે, એટલે એમાંથી થોડા મુક્ત થો. એટલે અમારે રસનું કે બપોરવાળું ઓલું કે રાજસ્થાનવાળું કે હોજવાળું એ બધા સમજી જાય, એટલે ઓછું કરવાનું છે. અને શિક્ષણ પર ખાસ ધ્યાન રાખો. શિક્ષણ છે એ જ મેન પાયો છે, પ્રગતિનો પાયો શિક્ષણ છે.
ભાજપમાંથી ગોવાભાઈ દેસાઈએ આપેલા નિવેદન બાદ કોંગ્રેસના આગેવાન નેતા ઠાકરસિંહભાઈ રબારી પણ પાછા રહે તેમ નહોતા અને તેમણે પણ મંચ પરથી જણાવ્યું કે રાજકારણ શીખવું હોય તો રાવણ પાસેથી શીખવું જોઈએ, કે જેને ભગવાનના હાથે મુક્તિ મેળવવા માટે યુદ્ધ કર્યું અને પોતાના વંશને બચાવવા માટે વિભીષણને રામની શરણમાં મોકલી દીધા હતા, જેથી તેમના વંશનો સુમૂલ નાશ ન થાય.
સૌને વિનંતી કરું છું. આજે આ જોઉં છું એટલે માફ કરજો, તમારો નાનો ભાઈ છું, દીકરો છું, અને આપ સૌને પણ કહું છું કે રાવણની રાજનીતિ વાંચજો. રાવણને જ્યારે માર્યા પછી રામે એમ કીધું હતું લક્ષ્મણને કે રાજનીતિ શીખવી હોય તો આપણે તો એના સામે લડ્યા છો, પણ રાજનીતિ રાવણ પાસે શીખવી પડે. રાવણ પાસે સલાહ લીધે અને લક્ષ્મણ ગયા અને રામ રાવણને કીધું કે તમારી રાજનીતિ શીખવા આવ્યો છું. ત્યારે કીધું હતું કે મારા તો ઘણું બધું બાકી છે, પરંતુ હું જો રામના હાથે ના મરું તો સ્વર્ગમાં ના જઉં, એના માટે મેં સર્જન કર્યું હતું. પણ વિભીષણને જો તમારી પાસે ના મૂકું તો મારી લંકાની ગાદીમાં રામ રાજ કરતા હોત. એટલે મારી એ રાજનીતિ હતી કે મારા મોત પછી મારી લંકાની ગાદી ઉપર મારો મા જાયો વિભીષણ બેહે, અને જેના કારણે મેં વિભીષણને મૂક્યો હતો. એટલે બધા રાવણ જેવું વિચારજો કે જ્યારે સત્તાની વાત આવે કે રબારીનો દીકરો બેહે, આપણા કદાચ કોઈ પથ્થર કરવા આવતો હોય તો આપણી જગ્યાએ બીજો રબારી સેટ કરી દો. રાવણની રાજનીતિ આપશો યુવાનો પણ વાંચજો એવી વિનંતી કરું છું. સમાજ એ અરીસા જેવો છે, કોણ શું કરે.
ઠાકરસિંહ રબારીએ મંચ પરથી આપેલું નિવેદન કોના પર આપ્યું તેનો કોઈ ખુલાસો કર્યો નથી અને તે તો ઠાકરસિંહ રબારીને જ ખબર કે તેને કોને રાજકારણ રાવણ પાસેથી શીખવાની સલાહ આપી રહ્યા છે. પરંતુ આજે જે રીતે રબારી સમાજ દ્વારા એકતાના દર્શન કરાવવામાં આવ્યા છે તે ભવિષ્યમાં રબારી સમાજ માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે.